દેલાડવા ગામે આવેલી સાઉથ ઇન્ડિયન મોડર્ન સ્કૂલ પસંદ કરાઈ હતી, પરંતુ આ સ્કૂલ તો ઘણા સમયથી બંધ હતી અને સામે તો બેંક દ્વારા પણ રિકવરી કાઢવામાં આવી હતી. બીજી બાજુ વિદ્યાર્થીને આરટીઈ મુજબ આ જ સ્કૂલમાં પ્રવેશ પણ આપી દેવામાં આવ્યો છે, જેની વિગત બહાર આવતા જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. દેલાડવા ગામે આવેલી આ ખાનગી સ્કૂલે સમયસર લોનની ચૂકવણી ન કરતા બેંકે એક પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયાની રિકવરી બહાર પાડી હતી. તેના પરિણામે સ્કૂલની મિલકત પર સીલ મારી દેવામાં આવ્યું છે અને સ્કૂલ ઘણા સમયથી બંધ પડી છે. છતાં પણ surat જિલ્લા શિક્ષણ વિભાગે આવી સ્કૂલને આરટીઈ હેઠળ પ્રવેશ ફાળવી દીધો છે, જેને લઈને ભારે ઉથલપાથલ મચી ગઈ છે. જ્યારે વાલી પોતાના બાળક સાથે સ્કૂલમાં પ્રવેશ કન્ફર્મ કરાવવા પહોંચ્યા ત્યારે તેમણે સ્કૂલની સીલ થયેલી બિલ્ડિંગ અને બેંકની નોટિસ નજરે પડી. કોઈપણ શિક્ષણ સંબંધિત કર્મચારી સ્થળ પર હાજર ન હતો. આ ઘટનાએ વાલીઓમાં ભારે રોષ ફેલાવ્યો છે અને લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે સ્કૂલની મૂળ હકીકત તપાસ્યા વિના તેમને આરટીઈ હેઠળ કેવી રીતે પસંદ કરી શકાય. જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી તત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તેમણે આખા મામલાનો દોષ સીઆરસીના કર્મચારી પર મૂક્યો છે. ડીઈઓના જણાવ્યા અનુસાર હાલ સીઆરસીમાં નવી ભરતી કરવામાં આવી છે અને નવા કર્મચારીની ભૂલના કારણે સ્કૂલને પસંદ કરાય છે. ડીઈઓ તરફથી હવે સાઉથ ઇન્ડિયન પબ્લિક સ્કૂલ અંગે વિશેષ તપાસ હાથ ધરવામાં આવી છે. સ્કૂલની સ્થિતિ, બંધ થયાનું પ્રમાણ, બેંકની કાર્યવાહી અને આરટીઈના નિયમોનું ઉલ્લંઘનના આધારે સ્કૂલની માન્યતા રદ કરવા માટે એક વિશેષ કમિટી બનાવવામાં આવી છે. ડીઈઓ ભગીરથ પરમાર સ્પષ્ટ જણાવ્યું છે કે જો એક જૂન બે હજાર પચીસ સુધી સ્કૂલ મૂળ જગ્યા પર શરૂ નહીં થાય તો તેની માન્યતા રદ કરવામાં આવશે. હાલમાં સ્કૂલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નજીકની અન્ય માન્યતા પ્રાપ્ત સ્કૂલમાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ ઘટનાએ શિક્ષણ વિભાગના વહીવટ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આજે જ્યારે આરટીઈ હેઠળ દરેક બાળકને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપવાનો દાવો કરવામાં આવે છે, ત્યારે આવી બંધ અને સીલ થયેલી સ્કૂલોને ફાળવવી ગંભીર વહીવટી અભાવ અને જવાબદારી ન નિભાવવાની ગંભીર નિશાની છે.
સાઉથ ઇન્ડિયન પબ્લિક સ્કૂલની બાબતો જાણમાં આવતા શાળાની તપાસ કરવામાં આવી છે. પ્રેસ મીડિયામાં તો વિગતો તારીખ સત્યાવીસના રોજ આવી છે, પરંતુ આ પહેલાં જાણ થતાં શાળાની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. તેની તપાસ પણ થઈ ચૂકી છે. આ ઉપરાંત શાળાના સંચાલક મંડળ પાસેથી એફિડેવિટ મેળવી લેવામાં આવ્યું છે. પહેલી જૂન સુધીમાં જો શાળા મૂળ સ્થળે શરૂ નહીં થાય તો શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવી છે. આ બાબતો ધ્યાનમાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓનું કોઈનું ભવિષ્ય બગડશે નહીં. આ જે પણ વિદ્યાર્થીઓ આ શાળામાં ભણતા હશે અથવા તો પંચાવન જેટલી શાળાઓ જે માન્યતા રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે, તમામ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને અન્ય શાળામાં પ્રવેશ અપાવી, આરટીઈ અંતર્ગતના વિદ્યાર્થીઓને પણ અન્ય શાળામાં પ્રવેશ અપાવી તેનું ભવિષ્ય નહીં બગડે તે માટે તકેદારી લેવામાં આવશે.
કોઈ પણ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડશે નહીં અને આ શાળાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કોની બેદરકારીના કારણે આ રીતનું આ જે કહેવાય એડમિશન આપી દેવામાં આવ્યું છે?
આ બાબતની ચકાસણી થઈ રહી છે. સીઆરસી દ્વારા આ બાબતોનું વેરિફિકેશન થતું હોય છે, પરંતુ કોના દ્વારા ચૂક થઈ આવી છે તે બાબતની ચકાસણી થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરટીઈમાં એડમિશન આપવામાં આવતું હોય છે ત્યારે શાળાની બી ચકાસણી કરવામાં આવતી હોય છે, વિદ્યાર્થીની ચકાસણી કરવામાં આવતી હોય છે, તો કઈ રીતના એડમિશન આપી દેવામાં આવ્યું?
સીઆરસીની નવી ભરતી થઈને આવ્યા છે એટલે સીઆરસી દ્વારા આની ચકાસણી કરવામાં આવતી હોય છે. તે બાબતે તેના ધ્યાનમાં ન હોય એવું ધ્યાન પર આવે આવેલ છે અથવા તો આવેલું હશે એવું માનવાનું થાય છે, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ધ્યાનમાં આવતા ઇન્સ્પેક્ટર દ્વારા માર્ચ મહિનામાં જ નોટિસ આપવામાં આવી છે અને હાલમાં જ શાળા મંડળ પાસેથી એફિડેવિટ લઈ લેવામાં આવ્યું છે, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવામાં આવશે.
સાહેબ, કેટલા વિદ્યાર્થીએ આ પ્રમાણે એડમિશન લઈ લીધું હતું?
ખૂબ ઓછા વિદ્યાર્થીઓ છે, પચાસથી સાઠ ટોટલ વિદ્યાર્થીઓ અત્યારે એકથી આઠની અંદર ભણી રહ્યા હોય એવું છે. આરટીઈ અંતર્ગત બેથી ત્રણ વિદ્યાર્થીઓ છે જે એને પ્રવેશ લીધેલો છે.
સાહેબ, શું લાગે છે, એક જ આવી સ્કૂલ છે કે અન્ય કોઈ સ્કૂલ બી હોઈ શકે?
surat મહાનગરપાલિકામાં આવેલી અઠ્યોતેર જેટલી શાળાઓની માન્યતા રદ કરવા માટેની સમિતિઓ બનાવી ચૂક્યા છીએ અને આ શાળાઓની તપાસ થઈ ચૂકી છે. તેના તપાસ રિપોર્ટ પણ પચાસથી વધુ આવી ચૂક્યા છે, જેના આધાર પર હવે ટૂંક સમયમાં કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
જે અઠ્યોતેર સ્કૂલ છે તેમાં આ શાળા સામેલ છે ખરી?
જી, આ શાળા સામેલ છે.